જો હો દેવી દેવતા, જો હો ઈશ્વર નાથ, જ્યોં હી સુધરે ચિત્ત ત્યોં, જ્યોં હી સુધરે ચિત્ત ત્યોં, સબ હો જાય સાથ, સબ હો જાય સાથ. ધર્મ સાર તો છૂટ ગયા, ધર્મ સાર તો છૂટ ગયા, છિલકે બચે અસાર. શુદ્ધ ધર્મ કે તત્વ બીન, શુદ્ધ ધર્મ કે તત્વ બીન, થોથે સબ આચાર, થોથે સબ આચાર. સત્ય ધર્મ કબ કા છૂટા, રહા ધર્મ આભાસ. સમ્યક દર્શન છૂટ ગયા, સમ્યક દર્શન છૂટ ગયા, બચા અંધ વિશ્વાસ. તત્વોં કે વ્યાખ્યાન મેં ગઈ જિંદગી બીત. કોરે બુદ્ધિ કિલોલ સે, કોરે બુદ્ધિ કિલોલ સે, ભુવન ચિત્ત પુનીત, ભુવન ચિત્ત પુનીત. પ્યારા શ્રોતાજનો, નમસ્કાર. ગઈકાલે થોડા ઘરોમાં જવાનું થયું અને ત્યાં ઠેક ઠેકાણે રંગોળી જોઈ, બહુ સરસ રંગોળી બનાવતા બનાવતા કેટલો ટાઈમ લાગે? તરત જ તો ન બને, અને ઘણા તો કલાત્મક રંગોળી બનાવે, બહુ સરસ. એ રંગોળી કેટલા વર્ષ સુધી ટકે? હા, એક બે દિવસ. અને ક્યારે કોઈકનો પગ લાગી જાય તો તરત જ. જ્યારે રંગોળી બનાવે વ્યક્તિ ત્યારે એવી વ્યક્તિના મનમાં કલ્પના હોય, એટલે હંમેશા રંગોળી બનાવ્યા પછી કે બનાવતી વખતે આજુબાજુના લોકોને, ઘરવાળાને કે ખ્યાલ રાખજો, મહેનત કરી અને રંગોળી બનાવી છે. તે છતાં મનમાં એવો આભાસ હોય કે આ રંગોળી ગમે ત્યારે શું થશે, ગમે ત્યારે બગડી જવાની, વિખરાઈ જવાની. આ વાત હું એટલા માટે કરું છું, આપણી રંગ આપણું જીવન પણ રંગોળી જેવું છે, છે કે નહીં? કેવી રંગોળી બનાવીએ છીએ, કેવું જીવન બનાવીએ છીએ આપણા પર છે. અને એ આપણને ખબર છે કે જેમ રંગોળી વિખરાઈ જવાની છે, બગડી જવાની છે, તેમ આપણું જીવન પણ ગમે ત્યારે બગડી જવાનું છે. બગડશે ને? આયુષ્ય તો પૂરો થશે ને આપણો. કે તમે આ ઇન્દોરમાં અમર પટ્ટો લખાવી આવ્યા છો? હે, અમર પટ્ટો કોઈએ લખાવ્યો નથી. આપણું જીવન રંગોળી જેવું જ છે. ઘણા લોકો છે ને રંગોળી જેમ તેમ બનાવી નાખે, ઇન્ટરેસ્ટ ન હોય.
જેમ તેમ બનાવી નાખે એટલે આમ આકર્ષક પણ ન હોય, અને એને મનમાં એમ પણ હોય કે આ તો વેઠ ઉતારી છે. ખુદને ખબર હોય વેઠ ઉતારી છે. આ દર વર્ષે રંગોળી કરીએ એટલે કરવી પડે. જીવન માટે પણ આવું જ છે. ઘણા લોકો પોતાના જીવનને કલાત્મક બનાવે રંગોળીની જેમ, અને ઘણા લોકો મનુષ્ય અવતાર મળ્યા પછી વેઠ ઉતારે. જવા દો ને, જેમ તેમ જીવવાનું છે ને, જેમ તેમ પૂરું કરવાનું છે ને. કથાઓમાં વાત આવે છેલ્લે છેલ્લે વડીલો કહે, ખાધો પીધો અને મોજ કીધો.
મોજ કીધો
કથામાં છેલ્લે કહે, નાના નાના બચ્ચાઓને કથા કરે ને વડીલો ત્યારે આવું બોલે. તો ઘણા લોકો આવું જ માને છે જીવનમાં, ખાધું પીધું મોજ કીધું. પણ રંગોળી જે રીતે રસપૂર્વક બનાવવાની હોય તે રીતે જીવન પણ રસપૂર્વક બનાવવાનું હોય. ઘણા લોકોની રંગોળીઓ લોકો ક્યાંથી ને ક્યાંથી જોવા માટે આવે અને મીડિયા પણ ચગાવે એ સમાચાર, એ ન્યૂઝ. એવી એવી રંગોળી બનાવે સરસ મજાની. આબે હુબ શ્રીપાળ મહારાજા, આબે હુબ સિદ્ધાર્થ મહારાજા, આબે હુબ તૃષ્ણા રાણી, એવી સરસ મજાની બનાવે. તો કહેવાનો તાત્પર્ય, આપણું જીવન છે ને રંગોળી જેવું છે. કેવું બનાવવું કોના પર છે?
હોતા
આપણા પર. સરસ મજાનું પણ બનાવી શકીએ છીએ અને વેઠ પણ ઉતારી શકીએ છીએ. આયુષ્ય તો ગમે ત્યારે આપણું પૂરું થવાનું જ છે, એને તો કોઈ અટકાવી શકશે નહીં. તો મહાપુરુષો શું વિચારે છે અને મહાપુરુષોએ શું વિચાર્યું છે કે મનુષ્ય અવતાર મળ્યો છે તો માણસ માત્રને એક પ્લાન બનાવી દઉં. તીર્થંકર ભગવંતોએ, જીનેશ્વર પરમાત્માએ પ્લાન બનાવ્યું. કોના માટે? માણસ માટે. આમ રંગોળીમાં પણ પ્લાન બનાવવાનું હોય, રશ્મિભાઈ હોય ને, પ્લાન બનાવે. આમ સીધે સીધી રંગોળી ચાલુ ના કરે, અંદર પેલા મગજમાં આખી રંગોળીને ઉપસાવે, પ્લાન બનાવે.
પછી એ રંગોળી ચાલુ કરે. તે રીતે જીનેશ્વર પરમાત્માએ આપણને પ્લાન બનાવી દીધો. મોટી વાત કહેવાય. આપણે ખુદ પ્લાન બનાવીએ તો એકડમ બેગડમ થઈ જાય, પણ સર્વજ્ઞ પ્રભુએ પ્લાન બનાવ્યો કે મનુષ્ય જન્મ તમારે જો સારું બનાવવું હોય તો એનો રસ્તો આ છે, અને આ રસ્તે જો તમે ચાલશો તો મનુષ્ય જન્મ બહુ સારું બનશે. તો અત્યારે આપણે અઢાર પાપસ્થાનક પર ચર્ચા કરીએ છીએ. આપણે એક પ્લાન છે, આયોજન છે, શું કહેવાય એને?
પ્લાનિંગ.
એ પ્લાનિંગ છે. અને એ પ્લાનિંગ પ્રમાણે કોઈ પણ વ્યક્તિ જીવશે તો જીનેશ્વર પરમાત્મા ખાતરી સાથે કહે છે કે એનું જીવન સારું બન્યા વગર નહીં રહે. તો આજે આપણે ત્રીજા પાપસ્થાનકની ચર્ચા કરીશું. અને ત્રીજા પાપસ્થાનકની ચર્ચા કરતા પહેલા એક મહાવીર ભગવાનનો પ્રસંગ કહું. મહાવીર ભગવાન છદમસ્ત અવસ્થામાં હતા અને એ વિચરણ કરતા હતા, સાધના કરતા હતા. એમની સાથે કોઈ ન હતું. મહાવીર એકલા જ વિચરતા હતા પ્રાય કરીને. વસાલો તો અકસ્માતે ભેટો થઈ ગયો હતો, ભેગો થઈ ગયો હતો. બાકી સિંહની જેમ મહાવીર ભગવાન એકલા વિચરતા હતા અને વિચારતા વિચારતા એમની સાધના ચાલુ હતી. એમના જીવનમાં વાત આવે છે કે ક્યારેક એ શમશાન પસંદ કરતા હતા, મરઘટ મસાણે જઈ કરી અને સાધના કરતા હતા. તો ક્યારેક ખંડિયરમાં, જ્યાં કને કોઈ પણ લોકોની અવર જવર ન હોય એવા સ્થાનમાં એ સાધના કરતા હતા. મતલબ નિર્જન સ્થાન પસંદ કરતા હતા. નિર્જન સ્થાન એટલે જ્યાં કોઈ પણ વ્યક્તિની અવર જવર ન હોય. તો એક વખતે મહાવીર ભગવાન વિહાર કરી રહ્યા છે. વિહાર કરતા કરતા ભાગ્યશાળીઓ, આપણે જૈન છીએ એટલે મહાવીર વિશે ચિંતન કરવા જેવું ખરું કે રાજકુમાર હતા, લોકો ખમા ખમા કરતા હતા, છતાં એકલા વિચરતા હતા. એમની સાથે કોઈ સગવડ નહીં, કોઈ સુવિધા નહીં અને કપડાં પણ ન હતા. મહાવીર ભગવાનના શરીર પર કપડાં કેટલા ટાઈમ સુધી રહ્યા? વસ્ત્ર ફક્ત એક વર્ષ સુધી રહ્યા, પછી એ નિર્વસ્ત્ર થઈ ગયા. હવે મહાવીર ભગવાન પાસે કાંઈ જ ન હતું.
ખાલી, બિલકુલ ખાલી. અને આજે મહાવીરને પૂજનારા કહે છે કે અમને હવે બહુ ખપે છે, ઘણું બધું ખપે છે. મહાવીર કહે છે છોડો. અને મહાવીરને માનનારા શું કહે છે? લાવો લાવો લાવો, ગમે ત્યાંથી લાવો. તમે વિચારો, આપણે વિરુદ્ધ દિશામાં નથી? હે ભાગ્યશાળીઓ, બોલો તો સહી, વિરુદ્ધ દશા દિશા કેટલી છે આપણી? અને પછી કહીએ કે ધર્મ ફળતો નથી. આમ ધર્મ ફળે મને કે તમને? વિરુદ્ધ દિશામાં ચાલતા હોઈએ તો ધર્મ ક્યાંથી ફળે? જે દિશા બતાવી હોય એ દિશાએ આપણે ચાલીએ તો ધર્મ ફળે. તો મહાવીર ભગવાન એક નદીના કિનારે આવ્યા. નદીમાં પાણી બહુ હતું. નદીના કિનારે બીજા લોકો પણ ઉભેલા હતા. નદી તરાય તેમ ન હતી, તો બીજા લોકો સામે કિનારે જવા માંગતા હતા અને મહાવીર પણ સામે કિનારે જવા માંગતા હતા. મારે ચોથા પાપસ્થાનકની ચર્ચા કરવી છે. અહીંથી આપણે ત્રીજા પાપસ્થાનકની ચર્ચા કરવી છે અને આ પ્રસંગથી આપણે એ ત્રીજા પાપસ્થાનકની ચર્ચા આગળ ચલાવીશું. એક બોટ આવી નદી કિનારે અને બોટમાં લોકો બેસવા લાગ્યા. માણસોને બધી વાતોમાં ઉતાવળ હોય, ખાવાનું પણ ફટાફટ, ધર્મ પણ ફટાફટ કરવાનું, જલ્દી જલ્દી પૂરું થાય એટલે જલ્દી જલ્દી ભાગી જવાનું, આવું બધું છે. તો માણસો તો બોટમાં બેસે છે. મહાવીરે વિચાર્યું કે બધા ગોઠવાઈ જાય પછી હું બેસું, પછી હું બોટમાં જાઉં. લોકો તો ફટાફટ બોટમાં ગોઠવાઈ ગયા. હવે મહાવીર પણ એ બોટમાં બેસે છે અને એનો જે ચલાવનાર હોય, શું કહેવાય એને, નાવિક, ખલાસી, એ બોટને ચલાવે છે ચમચાથી. ખબર હોય ને, ચમચો હોય, હે, અલેસા મારે આમ, એ અલેસા મારે છે. નાવમાં લોકો ઘણા હતા. સ્વાભાવિક છે કે માણસો ચાર ભેગા થાય તો ચૂપ બેસે નહીં, અને તેમાં પણ બે નો ચાર ભેગા થાય તો એકદમ ચૂપ બેસી જાય.
ચાર મળે ચોટલા,
ભાંગે ઓટલા, ભાંગે ઓટલા.
હે ઓટલા ક્યાં છે હવે? પણ બહેનોને એ બક્ષિસ મળી છે વાતો કરવાની. માણસ બેઠો હોય તો ચૂપચાપ બેઠો હોય. ટ્રેનમાં પણ આમને સામને કોઈ પેસેન્જર હોય ને તો માણસ બાગો થઈને બેઠો હોય, પણ બહેનો બધી પૂછપરછ કરી લે, ક્યાંથી આવ્યા ને ક્યાં જવું ને તમારી દુકાન છે કે ઘર છે કે ફલાણું છે કે ઢીકણું છે ને આ બધું પૂછે. તો બોટમાં લોકોની ચર્ચા થતી હતી. લોકો તો તર્યા તર્યાની ચર્ચાઓ કરે, ખાવાની ને પીવાની ને વધારે શેની ચર્ચાઓ હોય? આજે થેપલા ખાધા ને મગ બરાબર ન હતા, થોડા તીખા હતા ને ફાફડા સારા હતા ને. સામાન્ય માણસ ચર્ચા શેની કરે? કાં કોકની નખોદ કાઢે અને કાં ખાવાની ચર્ચા કરે. માણસ પાસે ધર્મની ચર્ચા બહુ ન હોય અને ધર્મની ચર્ચા થાય ને તો માણસને કંટાળો આવે. એટલે તો અમને પૂછે છે, મહારાજ સાહેબ આ કાર્યક્રમ ક્યારે ચાલુ કરશો, એટલે અમે આવીએ. એટલે એનો મતલબ એ કે વ્યાખ્યાનમાં નહીં, આ કાર્યક્રમમાં આવે.